તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે કે જ્યાં વડોદરામાં આદિવાસી સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસને લઈને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કઢાઈ કે જ્યાં આદિવાસી સમાજના લોકોએ બાઇક રેલીનું આયોજન કર્યું હતું કે જ્યાં આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે નૃત્ય કરી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વિશ્વ આદિવાસી દિવસ છે અને જ્યાં ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે વડોદરામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જ્યાં આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે નૃત્ય કરી શોભાયાત્રા કાઢી ઉજવણી કરાઈ.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની અમે અહીંયા ઉજવણી કરી રહ્યા છે. યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો દિવસ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની સમસ્ત અહીંયા જેટલા પણ આદિવાસી સમાજ છે અહીંયા અમે ઉજવણી કરી રહ્યા છે આજે. અને આજે અમારી બાઇક રેલી અને પગપાળા રેલી અમે આયોજન કર્યું છે અને શ્રી ડૉક્ટર હરિભાઈ દેસાઈને અમે આમંત્રિત કર્યા છે. નીનામા સાહેબ, મનોજ નીનામા સાહેબ, I P S, joint police commissioner Vadodara શહેર, એમને આમંત્રિત કર્યા છે અને એમને સમાજને સંબોધીને શિક્ષણ અને ઘણા બધા ક્ષેત્રે આગળ વધવાનું, હેલ્થ કેવી રીતે તમારી મેન્ટેન કરવાની, તમારે કેવી રીતે આગળ વધવું છે શિક્ષણમાં.